તેમના આશીર્વાદ વ્યક્તિને કોઈ પણ પ્રકારની આફતથી બચાવે છે તેથી જેવું માનવામાં આવે છે કે જો તમને પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તમારી કોઈ પણ વ્યંઢળ પાસેથી એક રૂપિયાનો સિક્કો પાછો લઈ લેવો જોઈએ જો વ્યંઢળ તમને સ્વેચ્છાએ સિક્કો આપે છે તો તમારે તેને લીલા કપડામાં લપેટીને તમારા પર્સમાં અથવા સલામતમાં રાખવો જોઈએ આમ કરવાથી તમારી સમસ્યા દૂર થઈ જશે વ્યંઢળો પાસેથી એક રૂપિયાનો સિક્કો મળવાનો અર્થ છે કે ઘરમાં પૈસાનો વરસાદ થશે ગુજરાત જ્યોતિષમાં લીલો રંગ અને વ્યંઢળ બંનેને સાથે સંબંધિત માનવામાં આવે છે જ્યોતિષમાં તેનું વિશેષ સ્થાન છે અને તેને શુભ બનાવવાની સલાહ આપવામાં આવે છે બુધવારના દિવસે વ્યંઢળોને લીલા રંગના વસ્ત્રો દાન કરવું શુભ માનવામાં આવે છે કારણ કે તેનાથી બુધ ગ્રહ શુભ પ્રભાવ પણ વધે છે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે એક વ્યંઠણનું અપમાન કરો છો તો એવું માનવામાં આવે છે કે જાણે તમારું ભાગ્ય ખટાશમાં આવી ગયું હોય અથવા તમારા ભાગ્યનો દરવાજો બંધ થઈ ગયો હોય એટલા માટે તમારે તમારા દરવાજે આવનાર વ્યંઢણોનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ કે તેમને દુઃખી ન કરવા જોઈએ વ્યંઢણને બુધવારે તમારી ક્ષમતા મુજબ પૈસા ચોખા લીલા કપડાં ઢોલક તાંબુ જસત અથવા પિત્તળના વાસણો વગેરેનું દાન કરો ધ્યાન રાખો કે તમે તેમને તેલ કે સ્ટીલના વાસણો ના આપો કારણ કે આના કારણે તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે જો વ્યંઠળ તમારાથી ખુશ છે અને એક બે પાંચ કે દસ રૂપિયાનો સિક્કો પરત કરે છે તો સમજવું કે તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે તમારા જીવનમાં ચમત્કાર થવા જઈ રહ્યો છે હવે તે સિક્કાને લીલા કપડામાં લપેટીને તમારી તિજોરીમાં કે પૈસાની જગ્યાએ રાખો આનાથી તમારી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને ટૂંક સમયમાં જ તમારા ઘરને આશીર્વાદ મળવા લાગશે તમારે લોન લેવાની જરૂરિયાતનો પ્રતિકાર કરવો પડશે જ્યારે પણ કોઈ વ્યંઢળ તમારા ઘરે આવે ત્યારે તેમને સારું કે ખરાબ કહીને ભગાડશો નહીં પરંતુ તેમને કંઈક દાન આપો કારણ કે ભગવાને તમને દાન લેવા માટે નહીં પણ આપવા માટે સક્ષમ બનાવ્યા છે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકન ને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર